હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે તો તૈયાર થઈ ગયા વાડીએ જવા માટે, પણ દેવાંશી પપ્પા આજ ઉઠશે નહીં અને એને ઉઠાડવાય નથી. જો આટલો અવાજ થાય છે ને તો એની નીંદર નથી ઉઠતી. એનું કારણ કે રાત્રે 3 વાગે આવ્યા છે નીણ હારી, તો એમ કહેતા હતા, મેં પૂછ્યું હતું રાતે કે બે ફેરા રહી ગયા છે. મેં કંઈ વાંધો નહીં, તમે ઉતારી જો બપોર લગન ને બે ફેરા આપણે બપોર પછી હારી નાખશું. બાને કીધું છે કે ઉઠાડતા નહીં, ભલે હુતા. અને ભાઈ તો આપણો ઓટોમેટિક હિંચકામાં જ આવી રીતના હિંચકો હાલતો હોય એટલે એ 10:30 જ ઉઠે. એટલે તો ક્યાંય બહાર જાય એટલે એનું સેટિંગ ન આવે ને નીંદરનો ટાઈમ હચવાય ને તો જ એને મેર આવે ને. ઘરે તો એવું આખો દિવસ રમતો હોય, કોઈને ખબર ન હોય કે દેવાંશને સાચવવાનો છે. જમી લે ટાઈમ ટુ ટાઈમ ને નીંદર થઈ જાય એટલે એને હાલે. ને અમારા દેવાંશભાઈ થયા છે હજી 2.5 વર્ષના, એટલે એને ઘોડિયા વગરની તો નીંદર નથી આવતી. અત્યારમાં દૂધ પીને પાછો હુવડાવ દઉં ને એટલે બાને બધું કામ થઈ જાય ને જો ડોક બોલાવે નીંદરમાં ત્યારે ઉઠે. વાડીએ આવીને આપણે વાહિંદુ કરી નાખ્યું, ગાયુંને પાણી નીણ નાખીને નીકળી ગયા આપણે ભાગ્યાવાળા ખેતરમાં. ને આપણા ખેતરમાં કામ ચાલુ જ છે, એમાં વીણાય છે માંડવી ને આપણે નીંદવી છે તુવેર. એટલે માંડવી પછી વીણશું. માંડવી વીણવા તો કાલ 4-5 જણા આવશે આપણામાં. આમાં માંડવી વીણાઈ જાય આજે ઉપર ઉપર છે, ઓલું ઉપલું કટકું વીણાઈ ગયું ને આવે અત્યારે હમણાં પૂરું થઈ જાય. એક ઉથલ છે આ બધાને. અત્યારે તો શિયાળામાં તો એમ થાય ક્યારે તડકો આવે, એટલે હવે આપણે તડકો આવી ગયો છે પછી જ કામે ચડવાનું છે. અને માંડવી વીણવામાં તો મને તો ભેગી કરવી હેલી લાગે, એના કરતાં વીણવી અઘરી લાગે, કારણ કે માંડવી વીણવી હોરવે નહીં, એક એક દોડવો ગોતવો પડે. હવે આપણે મરચીવાળા ખેતરમાં ચડી ગયા છે, પછી સીધું ભાગ્યાવાળું ખેતર આવશે. અત્યારમાં તો મરચી જોઈને એટલે આપણે એવી ગમે સરસ. આ મરચી આપણે ભાગમાં દીધી છે એ, પણ મરચાં એટલા પાકી ગયા છે પણ માણસોને હિસાબે ઉતારવાનું મોડું થાય છે. અને આપણે આ ઘરની એમાંય વીણી તો એવી જ આવી ગઈ છે. પણ હવે આપણા હાથમાં તો નથી કાંઈ, એકલાથી તો આ કામ થાય એમ છે નહીં. હવે માણસો આવશે ત્યારે ચાલુ થાય. અને ઝીણા ઝીણા મરચાં બહુ જ આવી ગયા છે, પણ આ વીણાઈ જાય ને તો કાંઈક મરચીને હળવું થઈ જાય અને આ બગડતા બંધ થાય. નીચે ખરી ખરીને પાણી પાઈ એટલે બગડીને પસાટે વયા જાય. હવે આપણે આવી ગયા તુવેરમાં. તુવેરમાં તો ખડે લીધી છે જમાવટ. આમાં કેવી રીતના ખડ નીંદવું એ હજી દસ પડતી નથી, આપણે નીંદવાનું ચાલુ કરીને ત્યારે ખબર પડશે. ખડ થઈ ગયું છે બહુ, આપણે માંડવીમાં પછી વચ્ચે કંઈ આવ્યા નહોતા એટલે, પણ આમાં લેવાનું છે મોટું મોટું, પછી પારા બાંધી દે એટલે વાંધો નહીં આવે, પણ તોય નીંદતા તો વાર જ લાગશે.
અને આટલો ઢગલો આપણે ભૂકાનો રહી ગયો છે, એટલે બે ફેરા થાહે. ઓલો ઢગલો તો હરાઈ ગયો, આ મોટો ઢગલો હતો એમાં થોડુંક રહી ગયું. બે ફેરા માર્યા હોય તો એને પાછું હવાર થઈ જાત. એટલે જે મજૂર આવ્યા હોય એને પાછું કામે જવું હોય હવાર, એટલે હવાર હવાર તો હાલે નહીં હારવી.
જો અત્યારે આપણે આવી ગયા વાડીએ યોગેશ મહારાજ એટલે કે રામ મંદિરના પૂજારી, અને એનો હક છે, આજે એનો હક લેવા આવ્યા છે. કારણ કે આપણે ખેડૂને શાસ્ત્રમાં કીધેલ છે કે ભાઈ દહમો ભાગ કાઢવો પડે, આપણે ગમે ધર્માદો કરવો પડે, પણ આપણે દહમો નહીં, આપણે તો એક ટકો ભાગ નથી કાઢતા. આ તો એનો હક છે ને એટલે આપણે દઈશી, બાકી એમને તો આપણે બરકીને તો એ કઈ હોજાય નથી કે આપણે કઈ કે હાલો મહારાજ લઈ જાય.
ખરેખર તો આપણે બોલાવીને સામે હાલીને ઘરે દઈ આવવું જોઈએ, પણ એટલું સારું કહેવાય કે આપણે ઘરે આવીને લઈ જઈએ, આપણે ઉપાધિ નથી.
હા હા, નકર ખરેખર એની ઘરે આપણે કોથરો પોગાડ દેવો જોઈએ.
પોગાર દેવો જોઈએ, એને આવવું જ ન પડે. રામ મંદિરે પૂજારી હોય ને એને પેલાના ગઈઢા ટોટલી વસ્તુ પુગાડતા રામ મંદિરે
હા, અને આપણે એનો હક છે ને દઈશી, કઈ સેવા નથી કરતા, ધર્માદો નથી કરતા.
કરતા.
આપણે પછી એમ કહી કે આમાં વીણવાની બાકી છે ને વીણી લ્યો, આ રહી અમારે મજૂરી સડશે. એ તો મજૂરી સડવાની જ હોય, અને થાવું કરવું તો ભાગની વાત છે. બાકી હવ હવના ભાગમાં હવ લખ્યું હોય એ થઈને આપણે વિડીયો એ હાટું નથી ઉતાર્યો કે આપણે ગુણેક માંડવી મહારાજને ભરી દીધી છે, પણ આપણે તો વિડીયો એ હાટું ઉતાર્યો કે બધાની ફરજ છે ને બધાને ખરેખર દેવું જોઈએ.
બધાને દેવું. હા,
અને મહારાજ સંતોષ છે ને તમને?
આનંદ આનંદ, સંતોષ સંતોષ.
હે, આમાં સિવાય ગયા છે નકર પછી આને હજી
અમારે તો Devanshi બાબા વિડીયો તો આપણે હે કહું, વિડીયો તો આપણે આ વર્ષેથી ઉતારે છે, પણ
મોઢું બાંધી દે.
હા
અમારે તો વર્ષો વર્ષ 3 ગુણ માંડવી દઈ જ દેવાની.
એક ગુણ માંડવી દેવાની જ ફરજિયાત, અને એ પાછી વજનવાળી દેવાની.
બે સાધુ ને એક બ્રાહ્મણ કે, બે સાધુ ને એક બ્રાહ્મણ.
હા
હા, અને વજનવાળી દેવાની, ફોફાઈ નહીં દેવાના વાહેથી.
હા, પસાટેથી કોઈ દી આપણી ગુણ ન ભરાય.
આમ જો એટલે અને આ તો આપણે કઈ નહીં, બાકી મારા એકલા સડાવી લઈએ ને, એને કીધું તમારે જોઈને એટલી સડાવી લ્યો તો કે એમ નથી જોતી.
ક્યાંય Devanshi પપ્પા તો અહીંયા લેવા આવે ને એટલે એમ જ કે આઈથે ભરી લ્યો તમારી ગુણ એક.
હા,
ઈ લોકો ના પાડે કે હવે નથી જોતી, એટલી દેવાની.
અને આપણી ફરજ છે દેવાની. આખું વર્ષ આપણે મહેનત કરતા હોય, જીવ જંતુ આ તે મારતા હોય, એવડું પાપ કરતા હોય, અને એનો હક છે, હકનું ગમે એને દેવું પડે.
હા, એવું
આપણે જીવનમાં કાંઈક આપણા હાથે દીધે લઈ છે ને તો ક્યાંક કાંઈ આવશે. બાકી આપણે આ મૂકીને વહી જાહું ને છોકરા પછી વાહે ધબધબાટી બોલાવશે, જી કરશે, એના કરતા હાથે દેતા જાય ને એ વધારે સારું.
જેટલું દાન પુણ્ય કરો ને હાથે જ કરી લેવાય.
હા,
છોકરાના ભાગ આપણે હારા પુણ્ય કર્યા હોય ને એટલે એને વાહે હારું જ થાય.
અને આમાંય મહારાજ દેખાય ને ત્યાં હસતું મોઢું હોવું જોઈએ કે મહારાજ આવ્યા લે, અને ઓલો તો આપને મોઢું બગડી જાય કે આ ક્યાં આવ્યું, એવું ન થવું જોઈએ મનમાં કોઈને.
અહીંયા તમે ઘરે હતા, મેં તમને ફોન કર્યો ને મહારાજને 10 મિનિટ કીધું તમે ઘરે બેહો તા, એને પપ્પા મહારાજ હાટું ચા લઈને આવ્યા.
હા હા હા,
અને કીધું રાજીથી જાવ એમ.
હો
અહીંથી મારું તો એવો જ ધ્યેય છે, આ તો મારા જ છે. આપણે તો મજૂર હોય ને તો ઈ દાંત કાઢતા કાઢતા જ આપણી વાડીએ જાવ.
હા,
આપણી ભૂમિમાં કોઈ નિહાકો નાખીને કોઈ દી જાવું જ ન જોઈએ. આપણું એવું સપનું જ છે.
અને હોય 100% તમે મન મોટો રાખો ને એટલે ભગવાનને ઠપકો દઈ શકો કે મને કેમ ન દે, દેવું જ પડે ને દેવી જ પડે.
ન દીધું.
જો માંડવી આ ખરું છે ને હજી વાંય છે, કઈ ઘટે એમ નથી, કારણ કે આપણે એને કહી શકીએ કે અમે દઈ પણ અમારે તારી પાસે જોઈશે, કેમ ન દઈએ.
હા હા,
જો આપણે વાડીએ તો મોડા આવ્યા હી, કારણ કે મહારાજ આવ્યા હતા એટલે નૈનાને ફોન આવ્યો જ, કીધું હાલો હમણાં આવું જ છું. અને નૈનાની મૈંડી છે તુવેર નીંદવા, કારણ કે તુવેરમાં ખડ જમાવટ લઈ ગયું છે, પણ એટલું સારું છે કે દાંતણે નીંદવું પડે એમ નથી, ખડ તોડી લેવાનું છે.
બે અહીંથી આમ. અને અત્યારે તોડવી નથી, પણ પાણી કે નજર તો ઉપડી જ આવે છે.
હા, મોકરું થઈ ગયું છે.
હા, અને તુવેર કે છે કે પાણી પાવ, આ તો શિયાળો હે ને એટલે અસલ ઊભી છે, નકર તો લંઘાય.
હા, ના એમ તો હું માંડવી પાઈ હતી એટલે ધરો થઈ ગયો તો ફૂલ, એટલે એને ભેજ તો પૂરેપૂરો છે, એમ કઈ નડે એમ નથી, પણ તેમ છતાંય હવે એને ખાતર પાણીની જરૂર છે એમ.
હમ હમ તો વધે હારી ને ઊભી રે, આ વધે નહીં એટલી બધી.
હા હા, એટલે હવે આપણે નિંદાઈ જઈને પછી બધુંય થાય એટલે આપણે.
નીંદાઈ જાય, માંડવી વીણાઈ જાય. હવે આપણે કાલ માણસો આવે તઈ આપણે ભેગું થાય, કારણ કે આમાં આપણે એકલાથી તો શું થાય. પણ તોય ઘરે બેહવા કરતા જે હાયરું ખૂટી ઈ વાડી આવીને બેહવું સારું.
હા,
આમાં તો બેઠા જેવું જ છે.
અને આમ તો ખડ ઉકલેવું છે, કદાચ તમે 5 જણા હોય તો 8-10 વીઘા તુવેર નીંદાઈ જાય એવું છે એમ.
5 જણા હોય તો આમાં કાંઈ રે નહીં, હાંજે ન થાય એવું છે.
હા
થોડાક આમાં ખર્ચ છે પછી નથી.
હા, એટલામાં જ છે, નીચાણ વાળો ભાગ હતો ને એટલામાં.
એ આમાં તો માંડવી એવી જ નીંદી છે બેઠા બેઠા આવી રીતે. આમાં તો એટલામાં આ વી હાયરુમાં તો ખડ છે જ.
અને મેન પછી હવે મગફળી વીણવાનું છે, કારણ કે આ તૂટી ગઈ મગફળી વીણાઈ જાય, પછી આપણે રેગ્યુલર પાવાનું ને હાથીને બધું થાહે.
વાવેતર એ પછી જ થાય.
હા
બધું કામની ઉતાવળ નથી, વાવેતરની ઉતાવળ છે. બાકી તો આપણે મરસા એવા બગડે છે, પણ તો ઈ મનમાં નથી લેતા. એક વાવેતર થઈ જાય ને તો નીરાય
હા,
કામ આવે થઈ જાય ને. અને કામ તો આપણે તો માણસો તો હમણાં આપણે 20 જણા બેહાર દી, પણ આવો વાળા જોઈએ ને એ 5000 વધુ જોઈએ, એના સામું ન જોવાનું હોય, પણ આમાં ટાઈમે કામ થઈ જાય એ જોવાનું હોય.
એટલે તુવેર હા હા થઈ જાય. કાલે છે ને આપણે માણસો આવે છે 6-7 જણા, એટલે કાલથી રેગ્યુલર આપણે
એ પણ 10 દી લગન નવરા નથી થવાના
હા રેગ્યુલર કામ ચાલુ થઈ જાય એમ.
તો ખૂટે કઈક કામ. આમાં 1-2 જણાનું કામ નથી, પણ તોય આપને કઈ કંટાળો ન આવે.
હા
એકલા એકલા કામ કરી રાખી.
હા,
દેવાંશી પપ્પાને આવું કામ પાછું ફાવે ઓછું.
તોય નીંદી આપણે ક્યાં જવું, આમાં કામ તો કરવું જ પડે.
હવે તો ક્યાં જાવ અત્યારે, હથવારો કરાવવા દે લે મારે આઈ રે હમણાં માણસો નથી મળતા એટલે હો.
કા?
હા, એમાં કઈ હાલે જ નહીં ને, કરવું જ પડે ને કામ તો. અને તુવેરે આપણે કઈ ઘટે નહીં ને એવી થઈ ગઈ છે. હવે જરૂર તો પાણીની ને ખાતરની જ છે આને.
એકવાર ખાતર ને પાણી જડ્યું ને એટલે તો સીધી ભાગવાની જ છે.
હા, અને બીજો મોલ આપણે વાવી અને થાય એના કરતા ત્યાર મોલ છે.
હા,
પરબારું ખાતર ને દવા મળી જાય એટલે રેગ્યુલર એની રીતે મંડે વધવા. અને ઓલું વાવી નવેસરથી થાય અને આ તો ત્યાર મોલ કહેવાય ને.
થઈ ગયેલો જ કહેવાય ને તૈયાર, ઉગાડવાની કઈ ઉપાધિ જ નથી.
હા હા, પરબારું ભાગવાનું જ છે આને.
હા, એટલે આપણે રાખવાની જ છે.
જો આપણે તુવેર નીંદતા હતા એમાં ખડ કાર્યું ને ખાર્યું કઈ ઘટે નહીં ને એવું છે. એટલે નહીંના તો ભારી ભૈરે આવી જો અહીંયાથી, કારણ કે આપણે તો મોટરસાઇકલ લઈને આવી ગયા હતા.
ભારી માણ કોઈ
જો ઓલા લીમડેથી ઠેઠ આવી ભારે જાય.
બે ખેતર ટપીને
હા, 1500 ફૂટ એટલે ને.
ગાયું દૂધ ખાવા હેલું તો નથી કે ખાલી ગાયું ખીલે બાંધી દીધી એટલે બસ કામ પતી ગયું. મહેનત એવડી થાય, પણ આપણે શોખ જ છે તોય ગાનું દૂધ જ ખાવું છે, એ ઘરની રાખવી જ છે ગા તો.
હા હા, રાખવાની જોઈને
હા, ફળ કેવું લીલું લીલું સરસ છે, હમણાં બધી ખાઈ ને બે જાય ટબ્બા જેવી થઈ.
ભરાઈ જા,
પાછું કેવું છે હવે આવું અત્યારે બેસાડીને ક્યાંય હોય નહીં, ક્યાંથી જડે.
કઈ ન કરે. અને આપણે એમાં તોડી લઈશી ને એટલે એમાં ધોળે નથી.
હાલે, આ તો રાધા નહીં બહુ ભાવે. હા ખાઓ હવે બધા નાખી. જો દેવાંશ નો હિંચકો દેખી ગયો એટલે કે હિંચકો બાંધી દે પપ્પાને કે, ને પપ્પા હિંચકો બાંધી દીધો. પપ્પા કે હાલો મારે હુઈ જાવું, તો કે મને કોણ હિંચકાવશે? લ્યો, કોણ હિંચકાવશે? કોણ? પાછી તું અહીં બેસી જાય ને તું હિંચકે, મારે નહીં હુવું હોય? હે, તો કોણ હિંચકાવશે? હે, કોણ હિંચકાવશે? હવે કોણ હિંચકાવશે તને ખબર જ છે. કોણ હિંચકાવશે તને? બા હિંચકાવશે. કોણ હિંચકાવશે? મારે વાડીએ જવું છે. એને વાડીએ આવું. લ્યો, ત્યાં આવીને શું કામ કરીશ? હમ, લ્યો, ત્યાં હિંચકો બાંધવો વાડીએ. એમ કે તારી ઘેરે જઈશ કે કઈ ઉપાધિ દી પંખે. હે, ત્યાં હિંચકે તો વાડી વાળા છોકરાને હિંચકતા હોય એમને ખબર છે. દેવાસ લીમડે એને હાડી બાંધી અસલ ઉપાડા એ ઘેરે બા હિંચકાવશે મારા દીકરાને. અને ભાઈ તો ઉઠ્યા હોય 10:30, એટલે અત્યારમાં કઈ એને નીંદર ન આવે, એને તો હુવાનું હોય 2-2:30 વાગે, એટલે એને પછી બા હુવરાઈ દે. અમારે વાડીએ જવાનો ટાઈમ થાય ને આને હુવાનો ટાઈમ થાય. રોંઢે વાડી આવ્યા ત્યાં દેવાંશી પપ્પા ઊભા રહી ગયા ગંગા પાસે. ગંગા સીધું માથું દઈને ઊભી રહી જાય, પાસે નીકળવાનું નહીં, એની નીકળી એટલે પૂરું.
આપણે ઘણી કોમેન્ટમાં પૂછે છે કે તમારી ગંગા વ્યાઈ ગઈ કે નથી વ્યાણી? હજી આપણી ગંગા વ્યાવામાં લગભગ અંદાજે મહિનો વહી ગયા હે.
આપણા ગણતરી પ્રમાણે મહિનો નવમો બેસી ગયો, પણ કદાચ ભૂલ થતી હોય તો ખબર નથી, પણ હજી 9 મહિના પૂરા નથી થયા, એને 10 દિને વાર છે. અને 9 મહિને અને 20 દિવસે ગા વ્યાય, એના પેલું વેતર છે, એટલે આની કઈ આપને ખબર પડે નહીં. હવે મહિના દોઢ મહિના વ્યાઈ જાય એ ફાઇનલ છે. અમે જાજી વાટ જોઈશી. અત્યારે દૂધ વગરના છે, સવારમાં ઉઠીને એક તો દૂધ લેવા જવું ઈ જ કંટાળો આવે.
એટલે હવે લગભગ મહિનો છે વધીને.
હા હા, અત્યારે તો વાંધો નથી, આશરે દેવાંશી પપ્પાને અડવા દે છે. જો આપણે રાત્રે તો દેવાંશી પપ્પાની નીણ હાથતા જ હતા, પણ તોય આપણી હાટું બાકી તો રહી જ હતી બે ફેરા. એટલે આપણે એક ફેરો આવ્યો ત્યાં 5 વાગી ગયા, પણ અત્યારે તો આપણે નક્કી છે કે ભલે 7 વાગે 7:30 વાગે હજી એક ફેરો નાખીને પછી જ ઘરે જવું છે.
આપણે હે ને આ પેલી ફરે મગફળી બાકી રાખી છે ભરવાની અને પેલા નીણ હારી છે, કારણ કે નકર આપણે પેલા મગફળીના કોથરા ભરી અને પછી નીણ હારી. આજુ ખલે પેલા નીણ હારી, હવે પરમદી કે કાલ મગફળીના કોથરા ભરશું, કારણ કે હજી ખરીને આન તેને બધુંય ચોખ્ખું કાલ કરી નાખવું છે. આપણે ડુંગર જેવડો ઢગલો કરી દીધો છે, 300 ભારી નીણ છે, કેટલી વધારે છે બાકી ઓછી નથી, કારણ કે હજી આપણે એક ઢગલો તો હારવાનો બાકી છે, એટલે લગભગ એ 60-70 ભારી તો એ બાકી છે. પણ નીણ તો આપણે જોઈ અને કોઈ સાટા છૂટી થાય તો એક ઢગલો હોય ને તો આપણે આને 1000-1500 નું તાલપત્રી કાગળ લઈને ઢાંકી શકી.
હા તો એક ખરખો ઢગલો હોય
ઓલા અલગ અલગ ઢગલા હોય ને તો પછી હળિયાપટ્ટી થઈ પડે અને ક્યાંય ભેગું ન થાય અને આપણી નીણ બગડે. એ નીણે આપણે નીણ વિના ના રહી. એટલે પેલા કીધું નીણ હાલ લેવી છે, કાંઈ ઘટે નહીં એવો કરી દીધો ને હજી માથે દહક ભારી ઠલવી દેવું ને એટલે એને તારે ડુંગર થઈ ગયા, કાંઈ ન ઘટે એવો.
એટલે ડુંગર થઈ જાય. અમે પણ મહેનત બહુ કરી મારે તો જો કે, કારણ કે ભારી બંધાવવાની હોય ને લુગડા પાથરવાના, જરીક ચડાવવામાં ટેકો કરવાનો, ઠાકે દેવાની છે પપ્પા.
અને રાતે 3 વાગ્યા લગી હૈર્યો. હા, 3 વગાડ્યા.
એ 3 વાગ્યા એનું કારણ છે આ જીજે બત્રી વાવી એનું.
હા,
કારણ કે વાવેતરની ઉતાવળ છે, બાકી તો આપણે પડું ખાલી થઈ પડ્યું હોય ને વાવવાનો ટાઈમ ન થયો હોય એવું બને.
હા,
પણ આ મગફળી મોડી નીકળે એટલે આ પ્રશ્ન રે, થોડીક લેતાઈને વધુ છે.
એટલે આજુ ખલા પેલો રેકોર્ડ છે કે રાતે નીણ હારી, નકર કોઈ દી આપણે રાતે નીણ હારી નથી.
રાતના કામ જ ન કરવું પડે આપણે.
હા, બને ત્યાં લગી તો કામ જ ન હોય.
હવે તો સરકારની ઈ દયા થઈ ગઈ છે કે લાઇટે દિવસ પાડી જ આવે, નકર રાતના પાણી વારવા આવવું પડતું.
હા, એ કઈ ઉપાધિ નથી.
હવે એ કઈ પ્રશ્ન રહ્યો નથી, પણ આ વખતે નીણ હારવી પડી એટલે પહેલી વાર રાતના કામ કર્યું.
કાંઈ વાંધો નહીં, એક આપને હરખ છે ને કામ થઈ ગયું.
હા, ફરક તો ઈ છે, નીણનો ઢગલો જોઈને ગાયું લીલા લેર કરશે આખું વરસ.
હો, ખાધા રાખીને હવે ગમે એમ ઉપાધિ જ નહીં.
હા, પોરની ભૂખ છે આ નીણની, કે વેચાતી લેવી પડી ગઈ આપણે તો.
હા, પોર જ એક જ એવો રહ ગયો આપણે કે નીણની તકલીફ પડી, બાકી લગભગ કોઈ દી આપણે નીણ ઘટી નથી,
આમાં આપણે નીણ હે ને બાજ ભારી વેચવાની નથી, બધી આપણી ગાયું હાટું જ છે.
કોઈ દી વેચી જ નથી નીણ આપણે, અને ઘટી નથી કોઈ દી, માતાની દયા.
હા, પોર આપણે ઓર્ગેનિક માંડવી કરી ને એમાં કઈ હતી.
અને માનવીને વાવેતર નહોતું ને પોર, એમ ફેર પડે ને.
હા, 5 4 વીઘાનો જ હતો એમ પર પડે. ઈ આથમું આથમું થયું છે અને દેવાંશી પપ્પા એવું કે છે કામ મૂકવું નથી આપણે. અને હવે એટલો ઢગલો રહ્યો છે, હવે ભરીને જ જવાય ને, અને બેગ ભારી ઓલા ઢગલે.
હવે પછી એટલા હાથું જો મૂકી દઈ ને,
તો હવારે ઉપાધિ
અને આ ઉપાધિ નહીં હવારની.
નિરાંતે નીંદર કરે, હવારે આવવાની તો ઉપાધિ રહી કે જટલી નિર્ણય બાકી છે હજી એમ.
અને મેન વસ્તુ તો શું છે હવે આ ધૂળ વાળું છે
મેન પ્રશ્ન એ છે કે આપણે આમાં કાંધું નીકળ્યું જ નથી દોડવા વાળું. આ આપણે હાવ આમ હલર પાસે હોય ને ઈ છે, પણ આમાં ક્યાં દોડવા જ નથી. એટલે ઠેસરનું કામ ઈ સારું હતું, નકર તમારે એક ટોલી એક તો હા બધાયથી કે કાંધું નીકળે, વીણી વીણી થાકી જાવ.
કામ ચોખ્ખું કર્યું.
હવે આમાં છે આપણે ભારે કે આપણી ગાયું ખાઈ જાય દોડવા વાળું, આપણે કઈ હવે આમાં કાંધા પ્રશ્ન નથી.
ત્યાં પેલા રાખ દેવાનું ખવડાવવા, હવે હે ને આ નોખું એટલે વેલું ખાઈ જાય.
હાલો ભારી બાંધવી જોઈએ ને મારે.